નવસારીના રેલવે ટ્રેક ઉપરથી ચાલુ ટ્રેનમાંથી શિક્ષકનો મોબાઈલ લૂંટવાના પ્રકરણમાં નવસારી એલસીબીએ સુરતના બે રીઢા ગુનેગારોની ધરપકડ કરી છે. દક્ષિણ ગુજરાતના અલગ અલગ રેલવે ટ્રેક પર જઈ મોબાઈલની લૂંટ કરતા બંને આરોપીઓની લૂંટમાં એક નિર્દોષ શિક્ષકે પગ ગુમાવવાનો વારો આવ્યો હતો. શું હતી સમગ્ર લૂંટની ઘટના, જોઈશું આ વિશેષ અહેવાલમાં. ટ્રેનમાં સુરતથી વાપી જઈ રહેલા શિક્ષક સાથે નવસારીના રામનગર રેલવે પાટા પાસે મોબાઈલ સ્નેચિંગની ઘટના બની હતી, જેમાં લૂંટારુઓ દ્વારા મોબાઈલ ખેંચવા જતા તેમનો હાથ બેગમાં ફેરવાઈ જતા શિક્ષક પણ નીચે પટકાયા હતા, જેમનો એક પગ ગંભીર ઈજા થઈ હતી. આ સમગ્ર પ્રકરણમાં વલસાડ જીઆરપીએફ ખાતે મોબાઈલ સ્નેચિંગ લઈને ગુનો નોંધાયો હતો, જેની તપાસમાં નવસારી એલસીબી પણ મદદ લેવામાં આવી હતી, જેમાં બંને આરોપીઓ પરિવાર નવસારીમાં મોબાઈલની લૂંટ ચલાવવા આવતા હતા, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. અઢારમી સપ્ટેમ્બરના રોજ સુરતથી કર્ણાવટી ટ્રેનમાં બેસીને વાપી જઈ રહેલા શિક્ષકે ટ્રેનના ડબ્બામાં વધારે પડતી ભીડ હોવાથી રેલવેના દરવાજા પાસે બેસી ગયા હતા અને નવસારી આવતા ફોન પર વાત કરી રહ્યા હતા. તે દરમિયાન વિજલપોર પાસેના રામનગરથી આંબેડકર નગર વચ્ચેના ટ્રેક પાસે બે મોબાઈલ લૂંટારુઓએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન તેમનો હાથ ખોળામાં રહેલી બેગમાં ભેરવાઈ જતા શિક્ષક પણ નીચે પટકાયા હતા, જેમને શરીરે ગંભીર ઈજા થઈ હતી અને ડાબા પગનો પંજો છૂટો પડી ગયો હતો, જેમને સારવાર સાથે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમના પગનું ઓપરેશન કરી તેમને જીવતા બચાવી લીધા હતા, પરંતુ પગનો કેટલોક ભાગ કાપવો પડ્યો હતો. આ સમગ્ર ઘટનાની ફરિયાદ વલસાડ ખાતેના ગુજરાત રેલવે પ્રોટેક્શન ફોર્સ જીઆરપીએફમાં નોંધાઈ હતી, જેની તપાસ પીએસઆઈ હસમુખ ચૌધરી કરી રહ્યા છે. આ કેસ નવસારીમાં બન્યો હોવાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચની પણ મદદ લેવામાં આવી હતી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એલસીબીએ સુરત ખાતે રહેતા બે રીઢા ગુનેગાર આરોપી વિકાસ રાજપૂત અને સુરજ જયસ્વાલની નવસારી પરિવારે લૂંટ કરવા આવતા ઝડપી પાડ્યા હતા.